HIMMATNAGAR B division police station વિસ્તારમાં થયેલ ઘરફોડ ચોરીના ગુનાનો ભેદ ઉકેલી ચોર ઇસમે ચોરીમાં થયેલ સોના ચાંદીના દાગીના રૂપિયા 5,20,450ના મુદ્દામાલ સાથે પકડી પાડતી હિંમતનગર બી ડીવીઝન પોલીસ. હિંમતનગર વિભાગીય પોલીસ અધિકારી શ્રી એ કે પટેલ સાહેબના માર્ગદર્શન હેઠળ અમો પોલીસ ઇન્સ્પેક્ટર આરટી ઉદાવત તથા પોલીસ સ્ટાફના માણસો આ દિશામાં સતત વોચ તપાસ કાર્યરત રહે. તારીખ 28/7/2025ના રોજ અમો તથા ડી સ્ટાફના માણસો સાથે હિંમતનગર બી ડીવીઝન પોલીસ સ્ટેશને ગુનાવાળી જગ્યાના આજુબાજુના વિસ્તારના સીસીટીવી ચેક કરેલ અને ખાનગી બાતમીદારોને આવા ચોર ઇસમો બાબતે માહિતી મેળવવા સૂચન કરેલ, તેમજ ડી સ્ટાફની અલગ અલગ ટીમો બનાવી આ દિશામાં તપાસમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ જિગ્નેશ કુમાર સુરેશભાઈ તથા હેડ કોન્સ્ટેબલ હરપાલસિંહ જસવંતસિંહને બાતમી હકીકત મળેલ કે એક ઇસમ જેને બદલે આછા લીલા રંગનો શર્ટ તેમજ કમરે કથ્થાઈ રંગનું પેન્ટ પહેરેલ છે અને હિંમતનગર બસ સ્ટેશન બાજુ સોનાના ઘરેણા વેચવા સારું ફરે છે. જે હકીકત આધારે હિંમતનગર બસ સ્ટેશનમાં જતા ઉપરોક્ત વર્ણનવાળો ઈસમ જોવા મળતા સદરી ઈસમને પકડી નામઠામ પૂછતા પોતે પોતાનું નામ ઝાકીર ઉર્ફે ચૂહો અઝીઝભાઈ શેખ, રહે રૂમ નંબર 260, અમદાવાદનો હોવાનું જણાવતો હોય. સદરીની પાસેથી થેલીમાં જોતા સોના ચાંદીના ઘરેણા હોય, જેની પોલીસ સ્ટેશન ખાતે લાવી સદરીની ઝીણવટભરી રીતે પૂછપરછ કરતા પોતે 3-4 દિવસ અગાઉ બગીચા વિસ્તાર હિંમતનગર ખાતે એક બંધ મકાનનું તાળું તોડી મકાનમાં ઘૂસી આ દાગીના ચોરી કરેલ હોવાની હકીકત જણાવતો હોય, જેથી સદરીને ગુનાના કામે અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ. હિંમતનગર ખબર ન્યૂઝ, રમેશ સત્યની સાથે.